તો સૌથી સરળ ભાષામાં કહું કે લઘુ ગુણક એટલે શું તો પ્રથમ એ કે ધારી લઉં કે તે માત્ર વ્યસ્ત છે કોઈક ની ઘાત લેવી મને સમજાવવા દો જો હું કહું કે બે ની ત્રણ ઘાત તો આપણે ઘાતાંક વિશે જાણીએ છીએ બે ની ત્રણ ઘાત બરાબર આઠ થાય અને ફરી એકવાર આ બે છે ઝેર નથી બે ની ત્રણ ઘાત આઠ થાય અને વાસ્તવમાં એટલા જ થાય લોંગ અને લોગ ટૂંકો શબ્દ છે લોગરેધમ માટે લઘુ ગુણક માટે લોગ આઠ આધાર બે બરાબર ત્રણ થાય મને લાગે છે કે જ્યારે તમે એ જોયું તો તમે ઓફ કહેવા જઈ રહ્યા છો તે થોડુંક સમજાવવાનો પ્રયત્ન કરતું હોય એમ લાગે છે જો હું તમને પૂછું કે લોગ આઠ આધાર બે તો બેની કેટલી ઘાત બરાબર આઠ થાય તો લઘુ ગુણકનો જવાબ એ જ તમે કહી શકો છો કે લઘુ ગુણક સમીકરણનો જવાબ અથવા જો તમે લઘુ ગુણકના સમીકરણનું મૂલ્યાંકન કરો તો તમને તે સંખ્યા ઘાટાંક છે ધારો કે બે નું એવું કરો કે જવાબ આઠ મળે અને ફરી એક વખત એ ત્રણ થાય આપણે થોડા વધુ ઉદાહરણો જોઈએ અને મને લાગે છે કે તેનાથી સમજાઈ જશે જો હું કહું લોગ આ પેનને શું થયું

મને વધુ ઉદાહરણો કરવા દો અને મારો વિચાર છે કે જેટલા વધુ ઉદાહરણો જોશો તો આ સમજાવવાનું શરૂ થઈ જશે લઘુ ગુણક એ સરળ છે પણ મને લાગે છે તે થોડા મૂંઝવણમાં મૂકે છે કારણ કે તે ઘાતાંકનો વ્યસ્ત છે કે જે પોતે જ મૂંઝવણ ભર્યો કરે છે તો લોગ દસ લાખ આધાર દસ શું થાય વધુ ખાતરી કરવા માટે કેટલા અલ્પ વિરામ મૂકો તેથી આ પ્રશ્ન ચિહ્ન બરાબર થાય

આધાર દસ એક છ થાય યાદ રાખો કે આ એક લાખ મેળવવા માટે આપણે દસ ને વધાર્યા છે એક બે જે હું સમજાવી રહ્યો છું એ ખરેખર સમજી શકાશ ચાલો એટલાક વધુ ઉદાહરણ જોઈએ હકીકતે હું જરા અઘરું કરીશ લોગ એક ગુતિ આધાર એક ના આઠ ચાલો છે એમ ધારી એક દેવા જેવું વાહ એકના છેદમાં આઠ આપણે જાણીએ છીએ કે એક દ્વિતિયાશ ની ત્રણ ઘાત એકના છેદ આઠ થાય તેથી લોગ એકના છેદમાં આઠ આધાર એક ના બે એ ત્રણ થાય ચાલો મને બીજી વધારે ઉદાહરણ કરવાનું હકીકતે મને જરા મિશ્રણ કરવા તો હું કહું કે લોક સત્યાવીસ આધાર એક્સ એ ત્રણ છે તો એક્સ બરાબર શું થાય આપણે આગળ જોયું એવું જ છે અહીં એક્સ ની ત્રણ ઘાત બરાબર સતાવીસ થાય અથવા એક્સ એ સત્યાવીસ નું ઘનમૂળ છે અને આ બધાનો મતલબ એ થાય કે કોઈ સંખ્યા એના જ ત્રણ ગણા એ સત્યાવીસ થાય અને હવે તમને સમજ પડી હશે કે એ સંખ્યા ત્રણ હશે એક્સ બરાબર ત્રણ થાય તો આપણે લખી શકીએ હું ફક્ત નાની સંખ્યાના જ ઉદાહરણ લઈ રહ્યો છું કેમ કે મારી પાસે કેલ્ક્યુલેટર નથી અને મારે મારા મગજમાં જ કરવા પડે છે તો લોક શું છે ચાલો મને આ વિશે વિચારવા દે લોગ એક આધાર સો શું થાય આ જરા મુશ્કેલ છે તો ફરી એક વાર ચાલો હું કે આ પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર થાય તો યાદ કરો કે આ લોગ એ આધાર સો છે તેથી આ એવું કહેવા માંગે છે કે પ્રશ્નાર્થ ચિહ્નની સો ઘાત એ એક થાય સારું આપણે શું કરવું જોઈએ કે જો આપણી પાસે એક સંખ્યા હોય અને એમાંથી એક જવાબ મેળવવા માટે એની કેટલી ઘાત જોઈએ सारू जो तुमने घातांकना नियमों में थी अथवा घातांकना नियमों सिवाय ना में थी कोई याद हो तो कोई पन संख्या नहीं सुनने का एक था तो आपने कही सकिए कि स्वामी सुनने का एक था यदि आपने कही सकिए कि लॉग एक आधार सो ये सुनने था कारण कि एक स्वामी सुनने का एक था चालो मैंने दीजो एक प्रश्न पूछवा जो मैं पूछूं कि लोग सुनने આધાર બે શું થાય તો એ શું થાય સારું હું શું પૂછી રહ્યો છું હું કહી રહ્યો છું કે કે બે એ એ એક્સ છે છે શૂન્ય તો બરાબર શું થાય સારું એવી કોઈ સંખ્યા છે કે જેને બેની ઘાત બનાવતા જવાબ શૂન્ય મળે ના તો આ નક્કી કરી શકાય તેમ નથી નક્કી ન કરી શકાય એવી અથવા તો આનો કોઈ જવાબ નથી એવી કોઈ સંખ્યા નથી કે જે બેની ઘાત થાય અને જવાબ શૂન્ય એ જ રીતે જો હું તમને પૂછું કે જો લોગ ઋણ સંખ્યા આધાર ત્રણ અને આપણે ધારીએ કે આપણે પ્રાકૃતિક સંખ્યાને લઈ રહ્યા છીએ કે જે મને લાગે છે કે એ મોટાભાગની સંખ્યા છે કે જેની જોડે તમે સંકળાયેલા હોય છો એવી કોઈ સંખ્યા નથી કે જેની ત્રણ ઘાત કરતા ઋણ સંખ્યા મળે તેથી આનો કોઈ જવાબ નથી તો જ્યારે આધાર ધન હોય ત્યારે એ સંખ્યાનો જવાબ મેળવવા માટે એ સંખ્યાથી મોટી અથવા સમાન હોવી જોઈએ એ શૂન્ય કરતા મોટી હોવી જોઈએ શૂન્ય બરાબર નહીં એ શૂન્ય અને ઋણ ના હોઈ શકે ચાલો કેટલાક વધુ ઉદાહરણ જોઈએ મને લાગે છે કે મારી પાસે એક મિનિટ અને અડધી મિનિટ એટલે કે દોઢ મિનિટ છે હવે તમે પહેલા લેવલના લઘુ ગુણકના મોડ્યુલથી સારી રીતે વાકેફ છો

આપણે ઋણ હિમાયતી બરાબર થાય રસપ્રદ છે ને હું એ તમને વિચારવા માટે આપું ત્યારે તમે કોઈ લઘુગુણક નો વ્યસ્ત કરો છો તો તેનો જવાબ ઋણ મળે છે અને આપણે બીજા ઘણા લઘુગુણક ઉદાહરણ અને લઘુ ગુણકના બીજા ઘણા ગુણધર્મો ભવિષ્યના મોડ્યુલમાં અભ્યાસ કરીશું પણ હું વિચારું છું કે આ તબક્કે તમે લઘુ ગુણકના પ્રથમ લેવલ માટે તૈયાર છો ચાલો તો બીજા મોડ્યુલમાં મળીશું